નમસ્કાર મિત્રો, Amba Pharmacyમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું ટેબ્લેટ Brilinta વિશે. ટેબ્લેટ Brilinta એક ટિકાગ્રેલોર નામના દવાનું ઉત્પાદન છે, જે સામાન્ય રીતે સાઠ અને નેવું મિલીગ્રામના પાવરમાં ઉપલબ્ધ હોય છે. Brilinta એક એન્ટીપ્લેટલેટ ક્લાસની દવા છે. અન્ય ઉત્પાદનોની વાત કરીએ તો ટીકાગ્રિલ, ટીકાબીડ, ટીકાટ્રિક અને ટીકામેક્સ જેવા અન્ય ઉત્પાદનો ભારતીય બજારમાં દરેક દવાની દુકાન પર ઉપલબ્ધ જોવા મળતા હોય છે. તો મિત્રો, આવો જાણીએ Brilinta ટેબ્લેટનો ઉપયોગ શા માટે કરવામાં આવતો હોય છે. Brilinta ટેબ્લેટનો ઉપયોગ કોઈ એક્સિડેન્ટલ આર્ટરી બ્લોક્સ કે રક્તવાહિનીનું બ્લોક થયું હોય તેના માટે, કે પછી કરોનરી આર્ટરીના બ્લોકેજ માટે, કે પછી સ્ટ્રોક જેવી અન્ય બીમારીઓ માટે કરવામાં આવતો હોય છે. તો આવો જાણીએ Brilinta આપણા શરીરમાં કેવી રીતે કામ કરતી હોય છે. Brilinta ટેબલેટ એક એન્ટીપ્લેટલેટ ક્લાસની દવા છે, જેમ આપણે આગળ ચર્ચા કરી હતી મુજબ, અને જે આપણા શરીરમાં પી ટુ વાય ટ્વેલ્વ નામના રિસેપ્ટરને બ્લોક કરતી હોય છે, જેને કારણે આપણા રક્તમાં રહેલા પ્લેટલેટનો એકબીજા સાથે ચોંટતા નથી, એને એડહેશન ઘટે છે અને ડિપોઝિશન પણ ઓછું થતું હોય છે, જેને કારણે આપણા શરીરમાં રક્તનો પ્રવાહ રક્તવાહિનીઓમાં અવિરતપણે વહેતો રહે છે, જેને કારણે આપણા શરીરના અગત્યના અંગો જેવા કે હાર્ટ, હૃદય, કિડની કે લંગ્સ જેવા અવયવોને નિરંતર બ્લડનો પ્રવાહ મળતો રહેતો હોય છે. ડોસેજની વાત લઈએ તો Brilinta ટેબ્લેટ નાઇન્ટી મિલીગ્રામની બે ટેબ્લેટ દિવસમાં સવારે નાસ્તા પછી અને રાત્રિના ભોજન બાદ લેવાનો સૂચવતા હોય છે. આડઅસરની વાત લઈએ તો Brilinta ટેબ્લેટથી સામાન્ય ગેસ્ટ્રાઇટિસ કે પછી ઉલટી જેવી અસર કે ચક્કર આવવા કે શ્વાસ લેવામાં થોડી તકલીફ થવી જેવી સામાન્ય અસરો અમુક જ પેશન્ટમાં જોવા મળતી હોય છે. સાવચેતીની વાત લઈએ તો મિત્રો, આગળ આપણે ચર્ચા કર્યા મુજબ આ દવા બ્લડ પતલું કરવા માટે વપરાતી હોય. જો શરીરમાં તમને કોઈ ઘાવ થાય કે તમે કોઈ સર્જરીની પ્રોસેસમાંથી પસાર થયા હોય કે થવાના હોય કે દાંત ખેંચાવાની પ્રક્રિયામાંથી પસાર થયા હોય કે થવાના હોય, તો તેની જાણ તમારા ડૉક્ટરને અચૂકપણે કરવી ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આગળ ચર્ચા કર્યા મુજબ આ દવા આપણા બ્લડને પતલું કરવા માટે વપરાતી હોય તો આપણા શરીરના રક્તસ્રાવને રોકવામાં અવરોધ થઈ શકતો હોય છે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરશો અને તમારા મિત્રોમાં શેર પણ કરશો. તો ફરી મળીશું નવી દવાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌ તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો.